આજે આપણે વેટ લોસ રેસીપી બનાવીશું, એકદમ સિમ્પલ રીતે, એકદમ સરળ રીતે. ઘઉંની થૂલી. અહીંયા આપણે ઘઉંના ફાળાની થૂલી, વિસરાતી વાનગી. મિત્રો, આજે વિસરાતી વાનગી છે ઘઉંના ફાળાની થૂલી. બનાવવાની રીત એકદમ સિમ્પલ છે, સરળ છે. આપણા દાદી નાની વખતના સમયમાં લોકો એક ટાઈમ ઘઉંના ફાળા ખાતા હતા, કારણ કે ઘઉંના ફાળા ગ્લુટેન ફ્રી છે, સાથે સાથે પચવામાં હળવો આહાર અને પાચક તંત્રને સ્ટ્રોંગ કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તો ચલો, કેવી રીતે ઘઉંની થૂલી બનાવવી તેની જોઈએ રેસીપી. અહીં આપણે કુકરમાં ઘઉંની થૂલી બનાવીશું. એના માટે મેં અડધી ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થશે એટલે હું જીરાથી વઘાર કરીશ. જીરાથી વઘાર કરી અને જીરું થોડું અમથું સંતળાય એટલે આપણે એડ કરીશું થોડા મગફળીના દાણા. મગફળીના દાણા એડ કરવાથી ઘઉંની જે થૂલી હોય છે ખૂબ સરસ બને છે. હવે અહીંયા ઘઉંના ફાળા લેવાના છે. ઘઉંના જે ફાળા હોય એને આપણે એડ કરી દઈએ. એકદમ સિમ્પલ, સરળમાં સરળ રીતે, ઓછી સામગ્રીમાં છતાં પણ વધારે ટેસ્ટી એવી આ ઘઉંના ફાળાની થૂલી આપણે બનાવીશું. ગેસની આંચ થોડી મીડિયમ કરી દઈએ, આપણે હલાવીશું અને ઘીમાં પણ તમે આ ઘઉંના ફાળાની થૂલી બનાવી શકો છો. અહીંયા મેં 1 ચમચી તેલ લીધું છે. હવે આપણા ફાળા હોય છે એ ઝડપથી ચડે એના માટે આપણે પહેલાં તો અહીંયા બીજું કશું જ નહીં એડ કરવાનું. અહીંયા તમે જુઓ તો શેકાઈ એકદમ સફેદ સફેદ થઈ જાય છે. એવી રીતે તેલમાં ને તેલમાં જ આપણે 2 મિનિટ સુધી માત્ર ને માત્ર ઘઉંના ફાળાને તેલમાં જ સાંતળી લેવાના છે, જેના કારણે એકદમ ઝડપથી ચડી પણ જશે, કાચા રહેશે નહીં અને આપણી થૂલી એકદમ સરસ બનશે. સ્વાદ મુજબ નમક એડ કરવાનું છે. અહીંયા એકલું નમક એડ કરો ને, બીજું કોઈ જ એડ ન કરો. છાશ અને થૂલી, દૂધ અને થૂલી ખાઈ શકો છો, પરંતુ મસાલા ટેસ્ટના શોખીન હોય એ લોકો હળદર એડ કરે, લાલ મરચું એડ કરે, ધાણા જીરું એડ કરે અને ગરમ મસાલો પણ એડ કરી શકે છે. સાથે આમાં તમે ચાહો તો તમે સમારેલા મરચાં પણ એડ કરી શકો છો. તો અહીંયા મારી આ જે ઘઉંના ફાળાની જે થૂલી બનાવું છું એ દૂધ સાથે ખાવાની છે, એટલે અહીંયા મેં ડુંગળીને એવું કશું જ એડ નથી કર્યું. માત્ર ને માત્ર નોર્મલી એકદમ ઓછામાં ઓછા મસાલાનો ઉપયોગ કર્યો છે. જો અહીંયા તમે હવે ઘઉંના જે ફાળા હોય છે એ ફાળા આપણા એકદમ સરસ રીતે તેલમાં સેટ થઈ ગયા છે. ગેસની આંચ ફૂલ કરી દઈએ. ફૂલ કર્યા પછી એક વાટકી ઘઉંના ફાળા હતા એટલે 4 વાટકી પાણી આપણે એડ કરવાનું છે. 4 વાટકી પાણી ઉમેર્યા પછી આપણે હલાવી લેવાનું છે. ગેસની આંચ એકદમ મીડિયમ આપણે રાખીશું. એકદમ મીડિયમ આંચે આપણે 4 સીટી થવા દઈએ. ઓછામાં ઓછી તમે 15 મિનિટ ચડવા દો ને મીડિયમ આંચે, સીટી ન બોલાવો તો પણ ચાલે. તો ચલો, હવે આપણે આ ઘઉંના ફાળાની થૂલીનો ટાઈમ થયો છે. સ્પેશિયલી વજન ઘટાડવા માટે કેવી રીતે આ થૂલીનું સેવન કરવાનું એ પણ હું તમને જણાવીશ. તો ચલો, સૌથી પહેલાં આપણા ઘઉંના ફાળાની થૂલી બને એની વેઇટ કરીએ.
અહીં કુકરમાં ઘઉંના ફાળાની થૂલી બનીને રેડી છે. તમે જોઈ શકો છો. નિયમિત રીતે આખા દિવસમાં એક ટાઈમ આ થૂલી ખાઓ, તમારું વજન ચોક્કસ ઘટશે. ખરેખર એકદમ ઝડપથી વેટ લોસ થશે. ખરેખર મિત્રો, આપણે વિશ્રાંતિ વાનગી છે, વજન તો ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ રીત નોંધી લેજો, વેટ લોસ માટેની છે. વજન ઘટશે, સાથે સાથે તમારા શરીરમાં તમને તાકાત મળશે, તમને ખબર પણ નહીં રહી તમે ભૂખ્યા છો.